નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરમાં મોડી રાત્રે નશેબાજ કાર ચાલકે થાંભલામાં ગાડી અથાડી હોવાની માહિતી પ્રાપ્ત થતા પાણીગેટ પોલીસ સ્ટેશનનો સ્ટાફ ઘટના સ્થળે પહોંચી ગયો હતો. સંસ્કારી નગરી વડોદરામાં નશો કરી અકસ્માત સર્જવાનો સિલસિલો યથાવત જોવા મળ્યો છે. છેલ્લા ચાર મહિનામાં અકસ્માતની પાંચમી ઘટના બની છે. શહેરના પાણીગેટ વિસ્તારમાં ગત મોડી રાત્રે નશામાં ધૂત કાર ચાલકે ત્રણ લોકોને ટક્કર માર્યા બાદ કાર ચાલકે કારને થાંભલા સાથે અથડાવી દીધી હતી. આ ઘટનામાં ત્રણ લોકોને સામાન્ય ઈજાઓ થઈ હતી. કારમાં બે યુવાનો સવાર હતા અને બંને યુવાનો નશામાં ધૂત હતા. પાણીગેટ પોલીસે બંને આરોપીની અટકાયત કરી છે અને આ મામલે ગુનો નોંધીને વધુ તપાસ શરૂ કરી છે. તો ઘટનાને પગલે આસપાસના લોકોના ટોળે ટોળા એકત્ર થઈ ગયા હતા અને ભારે હોબાળો મચાવ્યો હતો. આ સમયે હાજર લોકોએ કારમાં બેઠેલા બંને યુવકોને પૂછ્યું હતું કે લાયસન્સ ક્યાં છે, ક્યાંથી આવો છો તમે બંને? આ સાથે જ બંને યુવકો નશેબાજ હોવાનું સામે આવ્યું હતું. ત્યારે પાણીગેટ પોલીસે તુરંત જ આરોપીની અટકાયત કરી હતી અને આ મામલે પ્રોહિબિશનનો ગુનો નોંધીને વધુ તપાસ શરૂ કરી છે.
ગઈકાલે મોડી રાત્રે પાણીગેટ આજવા રોડ ઉપર આવેલ હરીશ પેટ્રોલ પંપ પાસે એક સફેદ કલરની સ્વિફ્ટ ડિઝાયર ગાડી વાંકાચૂકી ચલાવી અને એક ઈસમ છે તેમને નજીકના થાંભલા સાથે અથાડેલ, જેના અનુસંધાનમાં તેમને નીચે ઉતારી અને પોલીસે પૂછપરછ કરતા તેની અંદર એક અન્ય વ્યક્તિ પણ હાજર હતી અને બંને પીધેલા હતા. જેથી જે ડ્રાઇવિંગ કરતા હતા પ્રેમ વસાવા, તેમના વિરુદ્ધ ડ્રંક એન્ડ ડ્રાઈવનો કેસ કર્યો છે પોલીસે, અને બીજો ઈસમ છે વિજય રાઠોડ, તેમના વિરુદ્ધ પણ એક પીધેલાનો કેસ કરેલો.
આ ગાડી કોની છે? એમની પોતાની હતી કે બીજાની લઈને આવ્યા હતા?
એ તપાસ ચાલુ છે એની.
તો અંદર અંદર જે દારૂની પોટલી મળી છે તો ક્યાંથી લાવે છે એની કઈ તપાસ કરવામાં આવશે પોલીસ દ્વારા?
ના, દારૂની કોઈ પોટલી મળી હોય એવી હકીકત.
અંદર વિડીયોમાં દેખાય છે સાહેબ, દારૂની પોટલી બહાર વિડીયો છે સાહેબ.
હા, તો એ હજુ તપાસના કામે એ કાર્યવાહી કરવાની બાકી છે.
આપણે જાણીએ ક્યાંથી પીવા પીને આવ્યા છે, ક્યાંથી કારમાં આવ્યા છે, એ બધી તપાસમાં આવશે.
હા, એની તપાસ થશે, એની તપાસ કરવામાં આવશે બિલકુલ.
કોઈને અડફેટે લીધેલા?
હા, બે એસએમઓની અટક કરેલી છે. એક જે ડ્રંક એન્ડ ડ્રાઈવ જે ચલાવતો હતો ગાડી એમની, અને એક એની બાજુમાં જે બેસેલો ઈસમ એમની બંને
સાહેબ, પોલીસ પેટ્રોલિંગમાં ત્યાં પહોંચી ગઈ કે કંટ્રોલમાંથી વર્દી આવી પોલીસ?
કંટ્રોલમાંથી વર્ધી આવેલી.
કેવી વર્દી આવી હતી સાહેબ? એક્સિડન્ટ હતું કે પીધેલાની હાલતમાં હતું?
હા, એટલે એ વાંકાચૂકી ગાડી ચલાવીને પેટ્રોલ પંપ પાસે જે થાંભલો હતો તેની સાથે ગાડી અથાડેલી.
ગાડી કોણ ચલાવતું હતું?
આરોપીનું મેડિકલ થઈ
ગાડી પ્રેમ વસાવા નામનો ઈસમ ચલાવતો.
મેડિકલ થઈ ગયું?
હા,
એટલે નક્કી કર્યો કે દારૂ પીને
એ થશે, મેડિકલ ટેસ્ટ થઈ ગયો છે.
શું છે ઇતિહાસ?
ઇતિહાસ તો હજુ હિસ્ટ્રી છે એ જણાઈ આવેલ નથી, તપાસ ચાલુ છે.
કઈ દિશામાં ઇન્ટરોગેશન કરવામાં આવ્યું?
જે ખાસ કરીને જે આ દારૂ પીધો છે એ કઈ જગ્યાએથી એમણે પીધો છે અને એ આટલી મોડી રાત્રે કેવા કારણસર બહાર નીકળેલ તેના વિશે પૂછપરછ ચાલી
કોણ કોણ હતું એટલે જોડે? અગાઉ એના જોડે આ બનાવ બનવાના પહેલા કોઈ સાથે બેસીને મહેફિલ માણી હોય એવું કંઈ આવ્યું?
ના, અગાઉનું જે હકીકત છે એ કોઈ હજુ ધ્યાન ઉપર આવેલ નથી, એની તપાસ ચાલુ છે.
કેમેરામેન નવનીત પ્રણય સાથે સત્યમ નવાશકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.